સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા પૂજ્ય જલારામ બાપા વિશે કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીઓનો ડીસામાં રઘુવંશી સમાજ અને હિન્દુ ધર્મના આગેવાનોએ સખત વિરોધ નોંધાવ્યો છે. આ વિરોધના ભાગરૂપે ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સ્વામી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી કે સ્વામી જ્ઞાન પ્રકાશ પૂજ્ય જલારામ બાપાના ઇતિહાસને તોડી મરોડી ભ્રામક વાતો ફેલાવે છે, જેના કારણે હિન્દુ રઘુવંશી સમાજની ધાર્મિક લાગણી દુભાઈ છે. આવેદનપત્રમાં માંગણી કરવામાં આવી હતી કે સ્વામી સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે અથવા તો તેઓ વીરપુર જઈ જાહેરમાં માફી માંગે. આ ઉપરાંત જે પુસ્તકના આધારે તેમણે આ વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી છે તેના પર પ્રતિબંધ મૂકવાની પણ માંગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતા પહેલા ડીસાના જલારામ મંદિરના રઘુવંશી સમાજના આગેવાનો, હિન્દુ ધર્મના આગેવાનો અને વેપારીઓની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સ્વામીના નિવેદનથી સખત નિંદા કરવામાં આવી. ત્યારબાદ સૂત્રોચ્ચાર સાથે રેલી સ્વરૂપે નાયબ કલેક્ટરની કચેરીએ જઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ નવીન ઠક્કર, હું રઘુવંશી સમાજનો છું. સ્વામિનારાયણના એક સંત દ્વારા વારંવાર જે દેવી દેવતાઓ, હિન્દુ સમાજના દેવી દેવ, સનાતન ધર્મના દેવી દેવતાઓ માટે ગમે તેવી ભાષાનો પ્રયોગ કરવામાં આવે છે, એ જ ભાષાનો પ્રયોગ સુરત ખાતે જ્ઞાન પ્રકાશજી દ્વારા અમારા આરાધ્ય જલારામ બાપા માટે કરવામાં આવ્યો છે, જેનાથી રઘુવંશી સમાજ અને ટોટલ હિન્દુ સમાજ આનાથી વ્યથિત છે. કારણ કે જલારામ બાપાનું એક વ્યક્તિત્વ આખો સંસાર અને સમાજ જાણે છે કે પર રહ્યા છે આ બધી બાબતોથી. એનાથી અમે વ્યથિત થઈને સૌરાષ્ટ્રમાં પણ આખો સમાજ લાગેલો છે, આના માટે આંદોલન ચાલુ છે. અમે પણ ગઈકાલે એક જલારામ મંદિરે મિટિંગ કરેલી અને એમાં હું નક્કી કરેલું કે આજે અમે આવેદનપત્ર આપશું, સરકારશ્રીના માધ્યમથી વીરપુર જઈને માફી માંગે એવી માંગણી કરી છે. અમે આવતીકાલે જો એ નહીં કરે તો અમે પ્રતિક ઉપવાસ પર બેસવાના છીએ. રવિવારે અમારો વીરપુર ખાતે સમગ્ર હિન્દુ સમાજનું એક મોટું આંદોલન થવા જઈ રહ્યું છે, એમાં પણ અમે ડીસાથી જવાના છીએ અને જરૂર પડે જે હદે લડાઈ લડવી પડે કાયદાકીય રીતે, આંદોલનની રીતે અમે લડવાના છીએ. અમારો સમાજ કોઈ ધોકા લાકડી લઈને લડવા જવાનો નથી, કારણ કે અમારું કામ નથી. પણ અમે આ જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી બધું જ કરવાના છીએ, તન મન ધનથી. એને જરૂર પડે અમારી જાનની આહુતિ પણ અમે આપી દઈશું. જો જલારામ બાપા વિશે જે વાત કરી છે, વીરપુર જઈને માહિતી નહીં પૂરતી માફી નહીં માગે તો છેલ્લામાં છેલ્લી હદ સુધી જે થઈ શકતું હોય અમે શાંતિના ભરેલા છીએ, શાંતિથી જ કરવાનો પ્રયત્ન કરશું. પણ બીજા સમાજને પણ અમે વિનંતી કરીએ છીએ, સ્વામિનારાયણ સંપ્રદાયના જેટલા બી સંપ્રદાય છે એને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે આ સાધુને પનિશમેન્ટ કરો અને જેટલા બી સાધુ આવું બોલી રહ્યા છે એને તમે બંધ કરો. તમે પણ સમાજનો એક ભાગ છો, તમે જે સારું કામ કરી રહ્યા છો અમે પણ એને પ્રોત્સાહન આપીએ છીએ, તો તમે શા માટે બીજા સાધુ સંતો દેવી દેવતાઓનું અપમાન કરીને પોતાની જાતને મોટી કરવા માંગો છો?
ઓકે.
જય જલારામ, જય રઘુવંશ. હું ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પ્રમુખ પૂજાબેન કે ઠક્કર. આજે જે વડતાલના સ્વામીએ જે બફાટને બફારો કર્યો છે અમારા જલારામ બાપા વિશે, એ આજે અમે સમગ્ર ઉત્તર ગુજરાતની બહેનો અમે સહન નહીં કરી શકીએ અને ઉગ્ર આંદોલન કરશું. જો વીરપુર જઈને માફી ન માગે તો તેમના માટે આ ખોટું જ છે અને જલ્દી જલ્દી જઈને માફી માગી આવે વીરપુર, એવી અમારી બધી સમગ્ર ઉત્તર ગુજરાતની બહેનોની માગ છે. અને નહીં માફી માગે તો અમારા આખા ગુજરાતની બહેનો સાથે અમે તમારા વડતાલમાં આવી અને ઉગ્ર આંદોલન કરશું સ્થળ ઉપર જઈને, એવી અમારી ખૂબ બધી મહિલાઓની માગ છે. તો તમે આ વિશે જલ્દી વિચારજો. અને હું વડતાલના ગાદીપતિને પણ કહેવા માગું છું કે તમારા સ્વામીને કહી દો અને વીરપુર જઈને માફી માગે, એવી જ અમારી જલારામ બાપા પાસે પ્રાર્થના છે. જય જલારામ, જય રઘુવંશ.
આ સીધું.